Good morning guys, તો jay shree ram ને બધાને ગુડ મોર્નિંગ. તો અત્યારે વાગી ગયા છે 8:30, 8:30 થયા છે. હું તો હજુ ઉઠ્યો જ છું. કાંઈ નહીં, આપણે તો બ્રશ બ્રશ કરું, નવું રેડી બેડી થવું, તૈયાર બૈયાર થઈ. હજી તો હું તો હજુ ઉઠ્યો જ છું. 8:30 થયા છે અને બાલ કપાવવા જવું જવું પણ રોજ લેટ થઈ જાય છે. એટલે હવે જે દિવસે બાલ કપાવવાનું થશે ને એ દિવસે વહેલા ઉઠીને જતું જ રહેવું છે, નીકળી જવું છે. તો કંઈ નહીં, કરીએ હવે આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. હજુ તો એવો ને એવો જ છું, કંઈ નહીં. બ્રશ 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 કરું, મસ્ત કમ્પ્લીટ કરું, બાલ બાલ સરખા કરું, પછી તમને મળું છું. ત્યાં સુધી તો ગાઈસ, બ્રશ બ્રશ થઈ ગયું છે, રેડી બેડી થઈ ગયા છે. હવે કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. બ્લોગની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને હમણાંથી વોચ ટાઈમમાં થોડુંક અપગ્રેડ થયો, પણ આપણા સબસ્ક્રાઈબરમાં નથી થયું. શું કરો છો? સબસ્ક્રાઈબ કરો છો કે નથી કરતા? ના કરતા હોય તો કરી દો. જુઓ છો ને સબસ્ક્રાઈબ નથી કરતા તો કરી દો, કરી દો. રાસે નહીં જુઓ છો, સબસ્ક્રાઈબ કરો. તો કંઈ નહીં, હવે કરીએ છીએ આજના બ્લોગને પાછો બી કન્ટિન્યુ. અને બાલ થયા એ તો જુઓ તમે યાર, હા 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 હા, બાલ થયા એ તો જુઓ, એકદમ ફૂકા કાઢી નાખે એવા બાલ બાલ થયા છે આ વખતે તો.
તો કંઈ નહીં, વિડીયોમાં બહુ વધારે વધારે બોર બોર નહીં કરે એટલા માટે વિડીયો ગમે વિડીયોને લાઈક કરો, ચેનલ પર નવા હોય સબસ્ક્રાઈબ કરો. મળું તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.